વાણી. અમે રેતી જોઈને તમે યાદ આવ્યા, અમે રેતી જોઈને તમે યાદ આવ્યા, અમે વાણી ખોઈને તમે યાદ આવ્યા, અમે દરિયો.
શ્રોતા મિત્રો, આ સાથે જ ગુજરાતી ગીતોનો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. અત્યારે બરાબર સાત અને પિસ્તાલીસ મિનિટે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મિઝોરમ, મણિપુર અને આસામમાં અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે ભારત યુરોપિયન સંઘ મુક્ત વેપાર કરાર પરના સંવાદમાં બંને દેશોના સહિયારા વિકાસ માટે પ્રતિબદ્ધતા દોહરાવી. યુપીઆઈ પર વ્યક્તિથી વેપારી વ્યવહારોની મર્યાદા વધારીને દસ લાખ રૂપિયા પ્રતિ દિવસ કરાઈ. ભારતે શ્રીમતી સુશીલા કાર્કીના નેતૃત્વમાં નેપાળમાં નવી વચગાળાની સરકારની રચનાનું સ્વાગત કર્યું. અને વીસમી વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપનો જાપાનના ટોક્યોમાં આજથી આરંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મિઝોરમ, મણિપુર અને આસામમાં અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી સૌપ્રથમ મિઝોરમના આઇઝોલમાં નવ હજાર કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. ત્યારબાદ એક જાહેરસભાને પણ સંબોધિત કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી મણિપુરમાં આઠ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી આજે બપોરે ચુરાચંદપુરમાં સાત હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી ઇમ્ફાલમાં એક હજાર બસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે. સાંજે પ્રધાનમંત્રી મોદી આસામના ગુવાહાટીમાં ભારત રત્ન ડોક્ટર ભૂપેન હઝારિકાની સોમી જન્મજયંતિ સમારોહમાં હાજરી આપશે. આવતીકાલે પ્રધાનમંત્રી રાજ્યમાં અઢાર હજાર પાંચસો ત્રીસ કરોડ રૂપિયાથી વધુના મુખ્ય માળખાગત સુવિધાઓ અને ઔદ્યોગિક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી ગોલાઘાટમાં Assam Bio Ethanol Private Limited Numaligarh refinery પ્લાન્ટનું ઉદઘાટન કરશે. તેઓ ગોલાઘાટમાં પોલીપ્રોપલિન પ્લાન્ટનો પણ શિલાન્યાસ કરશે. સોમવારે પ્રધાનમંત્રી પશ્ચિમ બંગાળના કલકત્તામાં સોળમા કમ્બાઇન્ડ કમાન્ડર્સ કોન્ફરન્સ બે હજાર પચીસનું ઉદઘાટન કરશે. શ્રી મોદી બિહારમાં પૂર્ણિમા એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગનું પણ ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી પૂર્ણિમામાં લગભગ છત્રીસ હજાર કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદઘાટન કરશે.
દરમિયાન પ્રધાનમંત્રી narendra modi આજે મિઝોરમના આઇઝોલમાં નવ હજાર કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટથી રેલવે, રોડ, ઉર્જા, રમતગમત સહિત અનેક ક્ષેત્રોને ફાયદો થશે. બાદમાં શ્રી મોદી એક જાહેરસભાને પણ સંબોધિત કરશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી આઠ હજાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલ બૈરાબી સૈરાંગ નવી રેલવે લાઇનનું ઉદઘાટન કરશે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ સાંભળીએ.
इक्यावन किलोमीटर से अधिक की इस रेल लाइन परियोजना के शुरू होने से मिजोरम की राजधानी आइजोल पहली बार भारतीय रेल नेटवर्क से जुड़ेगी। इस परियोजना के साथ ही आइजोल गुवाहाटी, अगरतला और ईटानगर के बाद भारतीय रेल नेटवर्क से जुड़ने वाला पूर्वोत्तर का चौथा राजधानी शहर बन जाएगा। इसके जरिए व्यापार, पर्यटन और आर्थिक विकास के नए रास्ते खुलेंगे। इस अवसर पर प्रधानमंत्री तीन नई एक्सप्रेस ट्रेनों को भी हरी झंडी दिखाएंगे, जिनमें सायरंग दिल्ली राजधानी एक्सप्रेस, सायरंग गुवाहाटी एक्सप्रेस और सायरंग कोलकाता एक्सप्रेस शामिल हैं। आनंद कुमार, आकाशवाणी समाचार, आइजोल।
આ ઉપરાંત પ્રધાનમંત્રી મોદી અનેક રોડ પ્રોજેક્ટ્સનો પણ શિલાન્યાસ કરશે અને રમતગમતના વિકાસ માટે ખેલો ઇન્ડિયા મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલનો શિલાન્યાસ કરશે. ત્યારબાદ આઇઝોલના મુઆલખાંગ ખાતે વાર્ષિક ત્રીસ હજાર મેટ્રિક ટન ક્ષમતાવાળા એલપીજી બોટલિંગ પ્લાન્ટનો શિલાન્યાસ પણ કરશે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે થનારા બૈરાગી સૈરાંગ રેલવે લાઇનના ઉદઘાટનને મિઝોરમ માટે એક ઐતિહાસિક સિદ્ધિ ગણાવી. આ રેલવે લાઇન મિઝોરમની રાજધાની આઇઝોલને ઇતિહાસમાં પહેલીવાર ભારતીય રેલવે નેટવર્ક સાથે જોડશે. આ પ્રોજેક્ટમાં પિસ્તાલીસ ટનલ અને પંચાવન મુખ્ય પુલોનો સમાવેશ થાય છે.
मिजोरम में सभी का जो सपना था वो सपना पूरा होगा। प्रधानमंत्री जी तीन ट्रेन को इनॉग्रेट करेंगे और इससे लोगों का आने जाने का बहुत बड़ी एक सुविधा मिलेगी। सामान को लाने की सुविधा कर सके तो मिजोरम के लिए गुड्स ट्रेन की भी व्यवस्था चालू होगी, जिससे कि सीमेंट है, स्टील है, घर के उपयोग होने वाले सामान है, वो सब आराम से ट्रेन में सस्ते से आ सके, क्योंकि बाय रोड लाने में महंगा पड़ता है।
શ્રી વૈષ્ણવે કહ્યું કે આ નવી રેલવે લાઇન કનેક્ટિવિટીમાં નોંધપાત્ર સુધારો કરશે અને મિઝોરમના લોકોના જીવનમાં પરિવર્તન લાવશે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે નવી દિલ્હીમાં યુરોપીયન સંઘના વેપાર અને આર્થિક સુરક્ષા કમિશનર મારોસ સેફકોવિસ, યુરોપીયન સંઘના કૃષિ અને ખોરાક કમિશનર ક્રિસ્ટોફ હેન્સ અને સંઘના પ્રતિનિધિમંડળના અન્ય અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી. આ બેઠક વહેલી તકે વ્યાપાર મુક્ત વેપાર કરાર એફટીએ પૂર્ણ કરવાના પ્રયાસોના ભાગરૂપે યોજાઈ હતી. શ્રી ગોયલે કહ્યું કે બંને પક્ષો સમતોલિત અને પરસ્પર લાભદાયી કરાર સુધી પહોંચવા તથા ભારત અને યુરોપીયન સંઘના સહિયારા વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આ અગાઉ ભારત યુરોપીયન સંઘ મુક્ત વેપાર કરાર પર સંયુક્ત મંત્રીસ્તરીય વ્યાપાર સંવાદમાં શ્રી ગોયલે કહ્યું કે ભારત યુરોપને એક વિશ્વસનીય ભાગીદાર, એક મહત્વપૂર્ણ સાથી અને કાયદાના શાસન, સ્થિરતા, ગુણવત્તા ધોરણો અને સમાવિષ્ટ વિકાસ માટે પ્રતિબદ્ધ મિત્ર માને છે.
ભારતીય રાષ્ટ્રીય પેમેન્ટ્સ નિગમે યુનિફાઇડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ યુપીઆઈ પર વ્યક્તિથી વેપારી વ્યવહારોની મર્યાદા વધારીને દસ લાખ રૂપિયા પ્રતિ દિવસ કરી છે. આ ફેરફાર પંદર સપ્ટેમ્બરથી અમલમાં આવશે. ખરીદી માટે મોટી ડિજિટલ ચૂકવણીઓને સરળ અને વધુ સુરક્ષિત બનાવવા માટે આ ફેરફારો કરવામાં આવ્યા છે, પરંતુ વ્યક્તિથી વ્યક્તિ ટ્રાન્સફર માટેની મર્યાદા પ્રતિ દિવસ એક લાખ રૂપિયા જ રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતે શ્રીમતી સુશીલા કાર્કીના નેતૃત્વમાં નેપાળમાં નવી વચગાળાની સરકારની રચનાનું સ્વાગત કર્યું છે. વિદેશ મંત્રાલયે કહ્યું કે આનાથી નેપાળમાં શાંતિ અને સ્થિરતાને પ્રોત્સાહન મળશે. મંત્રાલયે કહ્યું કે નજીકના પાડોશી લોકશાહી દેશ અને લાંબા ગાળાના વિકાસ ભાગીદાર તરીકે ભારત બંને દેશોના લોકોની સુખાકારી અને સમૃદ્ધિ માટે નેપાળ સાથે કામ કરવાનું ચાલુ રાખશે. વીસમી વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપનો જાપાનના ટોક્યોમાં આજથી આરંભ થશે. આ ચેમ્પિયનશીપ અઢાર સપ્ટેમ્બર સુધી ચાલશે. બે વખતના ઓલિમ્પિક મેડલ વિજેતા નીરજ ચોપરા આ સ્પર્ધામાં ભારતીય ટીમનું નેતૃત્વ કરશે. ઓગણીસ સભ્યોની ભારતીય ટીમ પંદર ઇવેન્ટમાં ભાગ લેશે. દોડવીર ગુલવીર સિંહ અને એશિયન ચેમ્પિયનશીપ રજત ચંદ્રક વિજેતા પૂજા બે બે ઇવેન્ટમાં ભાગ લેશે. ભારત આજે પુરુષો અને મહિલાઓની પાંત્રીસ કિલોમીટર વોક ઇવેન્ટમાં પોતાનું અભિયાન શરૂ કરશે. રામબાબુ, સંદીપકુમાર અને પ્રિયંકા ગોસ્વામી આ ઇવેન્ટમાં ભાગ લેશે. પૂજા પંદરસો મીટર દોડમાં રમશે. પુરુષોની ભાલાફેંકમાં નીરજ ચોપરા ઉપરાંત સચિન યાદવ, યશવીર સિંહ અને રોહિત યાદવ પણ ભાગ લેશે. પહેલીવાર ભારત વિશ્વ ચેમ્પિયનશીપમાં એક જ ઇવેન્ટમાં ચાર ખેલાડીઓને મેદાનમાં ઉતારશે. ભારતે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પેલેસ્ટાઇન મુદ્દાના શાંતિપૂર્ણ સમાધાનના અમલીકરણ અંગે ન્યૂયોર્ક ઘોષણાને સમર્થન આપતા ઠરાવની તરફેણમાં મતદાન કર્યું છે. ગઇકાલે એકસો બેતાલીસ દેશોએ ફ્રેન્ચ ઠરાવની તરફેણમાં અને દસ દેશોએ તેની વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. બાર દેશો ગેરહાજર રહ્યા હતા. વિરોધમાં મતદાન કરનારા દેશોમાં આર્જેન્ટિના, હંગેરી, ઇઝરાયેલ અને અમેરિકાનો સમાવેશ થાય છે. ઘોષણાપત્રમાં ગાઝામાં યુદ્ધનો અંત લાવવા બે દેશ વચ્ચે સમાધાનના અસરકારક અમલીકરણના આધારે ઇઝરાયેલ પેલેસ્ટાઇન સંઘર્ષનો ન્યાયી, શાંતિપૂર્ણ અને કાયમી ઉકેલ પ્રાપ્ત કરવા અને પેલેસ્ટાઇનીઓ, ઇઝરાયેલીઓ અને પ્રદેશના તમામ લોકો માટે વધુ સારું ભવિષ્ય બનાવવા માટે સામૂહિક પગલાં લેવા સંમતિ આપવામાં આવી છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સ્વીકાર્યું છે કે રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર ભારે ટેરીફ લાદવાના તેમના નિર્ણયથી ભારત સાથેના સંબંધોમાં તણાવ આવ્યો છે, જ્યારે તેમણે ચાલુ વેપાર વાટાઘાટો અંગે આશાવાદી ટિપ્પણી કરી છે. એક ખાનગી ટીવી ચેનલ સાથેની મુલાકાતમાં રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે આ મુજબ કહ્યું હતું. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રૂપલ જાની.
આજના તમામ અખબારોની હેડલાઇનમાં અલગ અલગ સમાચારોને સ્થાન અપાયું છે. દિવ્ય ભાસ્કરની હેડલાઇન છે, મુંબઈ જતી સ્પાઇસ જેટનું રનવે પર વ્હીલ નીકળી ગયું, પ્લેન ઉડી ગયું, સિત્તેર યાત્રીના જીવ અદ્ધર. અને નેપાળની સંસદ ભંગ, સુશીલા કાર્કી પ્રથમ મહિલા પીએમ બન્યા. સંદેશ અખબારનું મુખ્ય શીર્ષક છે, પીએમ મોદી આજે મણિપુરની મુલાકાતે. નવગુજરાત સમય સુપ્રીમ કોર્ટને ટાંકીને લખે છે કે દિલ્હીમાં જ ફટાકડા પર પ્રતિબંધ કેમ, બીજા શહેરો પણ સ્વચ્છ હવાના હકદાર. રાજસ્થાન પત્રિકાની હેડલાઇન છે, જિલ્લા અધ્યક્ષો કો રાહુલ ગાંધીને સિખાઈ ચુનાવી તૈયારી કે ગુર. તો અખબારોમાં છપાયેલા સ્થાનિક સમાચારો પર નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મક્કમ શાસનના ચાર વર્ષ પૂરા. સત્તા નહીં પરંતુ લોકોના દિલ જીતવા એ જ અમારો લક્ષ્યાંક, રાહુલ ગાંધી. વડાપ્રધાન મોદી વીસમીએ ભાવેણાના મહેમાન બનશે. ગુજરાતમાં સોમવારથી ત્રણ દિવસ વરસાદની આગાહી. આણંદની અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપ અગિયાર અને કોંગ્રેસ બે બેઠક પર વિજેતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મિઝોરમ, મણિપુર અને આસામમાં અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે ભારત યુરોપિયન સંઘ મુક્ત વેપાર કરાર પરના સંવાદમાં બંને દેશોના સહિયારા વિકાસ માટે પ્રતિબદ્ધતા દોહરાવી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad Vadodara.
Vande Mataram.